વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે આજ રોજ ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ અને કેળવણીકાર ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણજીની યાદમાં શિક્ષણ દિનની ઉજવણી કરવામાં આવી છે. શિક્ષક દિન એ સમાજમાં ઘડતર અને દેશ ઘડતરમાં યોગદાન આપનાર શિક્ષકોને યાદ કરવાનો દિવસ છે. ત્યારે વડોદરામાં વરસાદે સર્જેલી તારાજીમાં શિક્ષકોએ અહમ ભૂમિકા અદા કરી પૂરગ્રસ્તોને કીટ વિતરણ કરી સહાય પૂરી પાડવામાં આવી હતી. તેમની આ સરાહનીય કામગીરીને બિરદાવવામાં આવી છે. આવા તમામ શિક્ષકોને નતમસ્તક વંદન કરી તેમનું અભિવાદન કરવાનો આ દિવસ છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજરોજ શ્રી ગોવિંદરાવ મહારાજ મધ્યવર્તી પ્રાથમિક શાળા ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષકો અને શિક્ષિકાઓ ઉપસ્થિત રહ્યા હતા. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષિકાઓ દ્વારા ઉપસ્થિત મહેમાનોનું અભિનંદન કરવા પોતાના મધુર કંઠે સૂર રેલાયો હતો. ત્યારે પ્રાથમિક ઉદ્બોધન પહેલા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈએ પ્રાથમિક ઉદ્બોધન કર્યું હતું અને ચાળીસથી વધુ શિક્ષક શિક્ષિકાઓ નિવૃત્ત થશે તેઓનું પણ સન્માન અને અભિવાદન કરવામાં આવ્યું. જ્યારે અગાઉ નિવૃત્ત થયેલા શિક્ષક શિક્ષિકાઓની પેન્શન પણ શરૂ કરવામાં આવી છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા ખાતે આજે શિક્ષક દિનની અંતર્ગત જે પ્રકારે વર્ષો વર્ષથી આ ચાલતી આવતી પ્રણાલી છે કે તમામ જે સરકારશ્રી તરફથી નિમણૂક થયેલા શ્રેષ્ઠ શિક્ષકો, શ્રેષ્ઠ આચાર્યો, શ્રેષ્ઠ વિદ્યાર્થીઓને આપણે નવાજવાના હોય છે. સાથે સાથે જે લોકો શિક્ષકો સેવાનિવૃત્ત થતા હોય અથવા સ્વયં નિવૃત્તિ લેતા હોય, જે શિક્ષકો સેવા કરતાં કરતાં અવસાન પામ્યા હોય તેમના તેમને લોકોને પણ સન્માનનો કાર્યક્રમ હોય છે. ત્યારે વડોદરાની અંદર આવતી આ પૂરની પરિસ્થિતિને કારણે એક સામાન્ય રીતે આજે આ શિક્ષક દિનનો કાર્યક્રમ ઉજવાયો, જેમાં તમામ શિક્ષકોનું પણ ગરિમા જળવાય એ પ્રકારે એમનું સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે જે આ પૂરની પરિસ્થિતિની અંદર નગર પ્રાથમિક શિક્ષક સમિતિના તમામ શિક્ષકો ખૂબ જ ઉમદા કાર્ય કરી અને વડોદરાના પડખે ઊભા રહી અને એમને રાહત સામગ્રી પણ પહોંચાડી એ માટે પણ ખૂબ સારું કાર્ય કર્યું છે. તે બદલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ લોકો, નિશિતભાઈ દેસાઈ, માન્ય અધ્યક્ષશ્રી અંજનાબેન, માન્ય ઉપાધ્યક્ષશ્રી, શાસનાધિકારી શ્વેતાબેન, તમામ સભ્યશ્રીઓ સાથે મળી અને એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે.